બાકી બધી વસ્તુ જોરદાર છે. પહેલાં તો આપણે લીલી હળદર, જે કાઠિયાવાડી સ્પેશિયલ છે.
આજે તમારા માટે એકદમ રિઝનેબલ restaurant લઈને આવ્યા છે, જ્યાં બધી જ વસ્તુ મળી જશે. જેમ કે પંજાબી લઈ લો, કાઠિયાવાડી લઈ લો, ચાઇનીઝ લઈ લો, ગુજરાતી લઈ લો, બધી વસ્તુ તમને મળી જશે એક જ જગ્યાએ. અત્યારે શિયાળો જેવો માહોલ છે એટલે તુવેર ટોઠા, શિયાળાની સ્પેશિયલ વસ્તુ અહીંયા તમને મળી જવાની છે. ચાઇનીઝ, મંચુરિયન, પંજાબી બધી જ વસ્તુ ટેસ્ટફુલ હોય છે. આપણે અવારનવાર અહીંયા ટેસ્ટ કરતા હોઈએ છીએ. અહીંયા તમે birthday party, ring ceremony, kitty party જેવી તમામ પ્રકારની પાર્ટીનું સેલિબ્રેશન પણ તમે કરી શકો છો. કઈ જગ્યાએ છે અને શું નામ છે એ બધી વસ્તુ જોવાના છે ફૂલ ડિટેલમાં, તો વિડીયો છેક સુધી જોજો. ચલો, વિડીયોને સ્ટાર્ટ કરીએ છીએ અહીંથી.
પહેલાં તો તમને લોકેશન કહી દઈએ, હાથીજણ રોડ પર બાગવન પાર્ટી પ્લોટની એક્ઝેક્ટ સામે તમને bansrivila જોવા મળી જશે. અને જો શિયાળાનું મેનુ આપણે કહી દઈએ તો ભાઈ, શિયાળાની સ્પેશિયલ આઇટમ લીલી હળદર, તુવેર ઠોઠા, મેથી પાપડ, કાજુ લસણ, પછી લસણનું શાક છે, વઘારેલો રોટલો છે, અને ભાઈ જે હોટ ફેવરેટ છે સુખડી છે, રોટલાનું ચૂરમો છે અને બાજરીના રોટલા અને મકાઈના રોટલા, બધી વસ્તુ તમને અહીંયા મળી જવાની છે. અને આજ તો તમને જલસા પડી જવાના છે. ચલો, રાહ નહીં જોતા આપણે ફટાફટ આવી જાઓ. પહેલાં તો અહીંયા મસ્ત આવશો એટલે અહીંયા ભગવાનના દર્શન થઈ જવાના છે અને જોરદાર restaurant છે, ફોટોગ્રાફી તમે કરી શકો છો. જો ભાઈ, અંદર આવતા જ તમને મસ્ત મજાનું અહીંયા ફોટોગ્રાફી થઈ જવાની છે. અને જો બચ્ચાઓ માટે ગાર્ડનને મસ્ત બધું બનાવવામાં આવ્યું છે અને અહીંયા મસ્ત મજાનું ટેન્ટ પર છે. રાઈટ સાઈડ પર તમે જોશો ટેન્ટ બનાવવામાં આવ્યું છે, ટેન્ટની અંદર બેસીને તમે જમી શકો છો. અને આગળ restaurant તમને બતાવીએ.
અલગ અલગ ટ્રી હાઉસ પણ અહીંયા તમને નાના નાના જોવા મળી જશે. એમાં બેસીને પણ food ની મજા લઈ શકો છો. અને આ જોરદાર એરિયા ડેકોરેશન કરેલો છે, જોઈ લો તમે, એકદમ ઓપન ગાર્ડન એરિયા છે. અને સિટિંગ એરિયા જોઈ લો તમે, સિટિંગ એરિયા કેટલો જોરદાર છે. પ્રોપર કાઠિયાવાડી સ્ટાઇલમાં અહીંયા તમને જમવાનું મળી જવાનું છે અને બેસવા પણ સિટિંગ એરિયા એવો એ પ્રમાણે જ મળી જશે. અને સૌથી પહેલાં આપણે આવી ગયા છે એટલે અત્યારે કોઈ જાતનો ક્રાઉડ નથી. હમણાં થોડીક વારમાં બધા આવશે એટલે તમને એ બી બતાવીએ છીએ. કોઈની ઇવેન્ટ હોય તો અહીંયા બેસવા માટેના સિટિંગ એરિયા પણ આવેલા છે. જોઈ લો તમે, આ બધી વેરાયટી અહીંયા તમને જોવા મળી જવાની છે. અને હા, આ બધા જોઈ લો. હવે ધીરે ધીરે આપણે જમવાનું મંગાવી હતું, બનાવડાવ્યું હતું, એ બધી વસ્તુ આવી ગઈ છે. જેમ કે પનીર છે, તુવેર ટોઠા છે, એ બધી વસ્તુ બનાવડાવી હતી. અને જોઈ લો, આ પંજાબી છે, પંજાબીમાં પનીરની સબ્જી હતી. પેલું જે હતું એ લસણનું હતું, લસણની સ્પેશિયલ સબ્જી હતી. અને આ તમે જોઈ લો, નાન છે, ચપાતી છે, કુલચા છે. ભાઈ, એ ટુ ઝેડ વસ્તુ અહીંયા તમને મળી જવાની છે. અને આપણે બધી જ વસ્તુ મંગાવી હતી ને હા, છાશને કેમ ભૂલી જવાય ભાઈ, છાશ પણ મંગાવી હતી ને બધી વસ્તુ બનાવીને હવે આપણે ટેસ્ટ કરીએ છીએ વારાફરતી વારાફરતી. ટેસ્ટ બાબતે કેવો છે, જો કે આપણે ઘણા ટાઈમથી અહીંયા ખાઈને જઈએ છીએ.
ઘણા ટાઈમથી ખાતા આવીએ છીએ ત્યારે ટેસ્ટ બાબતે કંઈ જોવું નહીં પડે. તો ચલો આપણે હવે વારાફરતી વારાફરતી જોઈ લો કઈ કઈ વેરાયટી એ એ બતાવે છે. પહેલાં તો અક્કીભાઈ ટેસ્ટ કરશે કે અક્કીભાઈનું શું કહેવું છે આ બાબતે. જોઈ લો ભાઈ, અક્કીભાઈ શું કહેવું તમારું, બોલો. તો જોઈ લો અક્કીભાઈ શું કહે છે.
આવી ગઈ છે લીલી હળદર, મંચુરિયન છે, તુવેર ઠોઠા છે, પછી પનીર બટર મસાલા છે, લીલી હળદર છે, નાન છે અને છાશ છે.
પનીર બટર મસાલા, લીલી હળદર,
બધી વસ્તુ આપણે મંગાવી છે અને આપણે ટેસ્ટ કરીએ છીએ. અને તમે પાછળ જોઈ શકો છો ફૂલ restaurant છે અને અહીંયા મસ્ત મજાનો વ્યૂ આવે છે, તમે ફોટોગ્રાફર પણ કરી શકો છો. અને આપણે પહેલાં ટેસ્ટિંગ રિવ્યૂ જોઈ જઈએ. પહેલાં તો આપણે લીલી હળદર જે કાઠિયાવાડી સ્પેશિયલ છે એ આપણે બતાવીએ. લીલી હળદર અને ભાઈ તુવેરના ઠોઠા લોકોના ફેવરેટ હોય છે તુવેરના ઠોઠા. જો ભાઈ ગરમા ગરમ હોય ઠંડીની અંદર.
હા હા હા, ગરમ ગરમ,
બાકી તો પનીર બટર મસાલા તો બધાને ખ્યાલ જ છે. અને પરાઠા છે, નાન છે, બધી વસ્તુ તમને મળી જશે અને એકદમ સસ્તા રેટમાં છે. એકસો વીસ રૂપિયા, એકસો ત્રીસ, એકસો ચાલીસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે બધી વસ્તુ.
મેક્સિમમ બસો પચાસ સુધી છે.
હા, બસો પચાસ સુધી છે. અને જો ભાઈ તુવેરના ઠોઠા જોરદાર ભાઈ, તુવેરના ઠોઠા અહીંયાના ખાશો ને એકદમ હોટ ફેવરેટ છે અહીંયાનું. બાકી બધી વસ્તુ જોરદાર છે. મંચુરિયન પણ સારું છે, એટલે બધી વસ્તુ અહીંયા સારી છે અને સસ્તા રેટમાં છે. Ahmedabad Ahmedabad હાઈવે પર હાથીજણ સર્કલથી આગળ આવશો એટલે તમને બાગવાન પાર્ટી પ્લોટની એક્ઝેક્ટ સામે છે બંસરી વિલા, તમને જોવા મળી જશે. તો એકવાર જરૂર મુલાકાત લેજો.
ટેસ્ટમાં એકદમ બેસ્ટ છે ભાઈ. ચલો આપણે ફરી મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાર સુધી bye bye and take care.